પ્રફુલભાઈ, આના પછીનો સિદ્ધાંત આપે કહ્યો હતો પુનર્જન્મનો છે, તો એ પુનર્જન્મ શું છે? આજે આપણે જોઈએ છીએ કે ઘણા લોકો પુનર્જન્મમાં માનતા નથી. માં લોકો એમ કહે છે કે આ માનવીનો જન્મ જે છે એ બહુ અમૂલ્ય છે, આ જન્મ અત્યારે મળ્યો છે, જે કાર્ય સારું કાર્ય કરવાનું હોય અત્યારે કરી લો, પુણ્ય કમાવવું હોય તો હમણાં કમાઈ લો. તો પુનર્જન્મને તો પહેલા તમે અહીંયા સિદ્ધ કરો, પછી પુનર્જન્મના જે સિદ્ધાંત છે એ વિશે ચર્ચા કરો.
સાચી વાત છે. આમ તો આપણે જ્યારે આત્મા વિશે ચર્ચા કરી રહ્યા હતા ત્યારે પુનર્જન્મ વિશે આપણે ઘણી ચર્ચા કરી છે કે આત્મા તો અજર અમર અવિનાશી છે, મૃત્યુ થાય છે એ શરીરનું મૃત્યુ છે, આત્માની જે જીવન છે કન્ટિન્યુઅસ છે, આપણે આ ચર્ચા કરી ચૂક્યા છે.
હમ હમ ચોક્કસ. હા હા. હમ હમ
આત્મા જ્યારે એક શરીર છોડે છે કોઈ કારણસર તો એને આપણે મૃત્યુ કહીએ છીએ, પણ પછી એ આત્માએ તરત જ પછી બીજું શરીર લેવાનું છે અને પછી એ ગર્ભમાં પ્રવેશે છે અને માતાના ગર્ભમાંથી જ્યારે બહાર નીકળે છે બાળક ત્યારે તેને આપણે જન્મ થયો એવો શબ્દ વાપરીએ છીએ.
હમ હમ હા હા. ચોક્કસ. હમ
એટલે શરીરને છોડવું અને નવું શરીર લેવું આ એક વિશ્વ નાટકની આત્મા માટે એક સાધારણ પ્રક્રિયા છે અને સ્વાભાવિક પ્રક્રિયા છે.
હમ હમ
હવે તમે પુનર્જન્મની સાબિતીની વાત કરી તે વખતે પણ કેટલાક સાયન્ટિફિક આર્ગ્યુમેન્ટ અહીંયા તમારી સામે મૂકેલા હતા મેં કે પેરાસાયકોલોજીની અંદર જે સંશોધન થયું છે એણે આત્માના અસ્તિત્વને તો સ્વીકાર્યું જ છે, એને સાબિત કરી દીધું છે કે શરીરની અંદર એક આત્મા, ચેતન સત્તા આત્મા રહે છે અને એ ચેતન સત્તા આત્મા શાશ્વત અને સનાતન છે.
હમ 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 હા. હમ હમ
હવે સવાલ જે પુનર્જન્મની વાત કરી એ પુનર્જન્મના માટે મેં natural recollection of the past birth, આપણા પુરાના પાછલા જન્મોની સ્મૃતિ જે સ્વતઃ કેટલાકને આવી જાય છે એ પણ એની સાબિતી છે.
હમ હમ હા હા.
બીજું એક પ્રોગ્રેસિવ હિપ્નોટિક રિગ્રેશનના માધ્યમ દ્વારા તમે કોઈ પણ વ્યક્તિને તેના પાછલા જન્મની અંદર લઈ જઈ શકો છો અને એની સ્મૃતિ તાજી કરાવી શકો છો.
લઈ જઈ શકીએ છીએ.
અને આવા એક્સપેરિમેન્ટ દ્વારા કેટલીક વ્યક્તિઓને તો ઘણા બધા જન્મોની સ્મૃતિ તાજી કરાવવામાં આવી છે.
હમ હમ હા હા.
એટલે એ પણ એક વસ્તુ સાબિત કરે છે કે આત્મા શાશ્વત છે અને એ પુનર્જન્મ લે છે.
ઓકે. હમ
કેટલીક વ્યક્તિઓ બાર બાર પંદર પંદર જન્મો પણ રિકલેક્ટ કરેલા છે.
હમ હમ હમ
એટલે આત્મા પુનર્જન્મમાં આવે છે એ વાત હવે આમ તો મોરલેસ સાબિત થઈ ગયેલી છે.
હમ બહુ સરસ.
કેટલીક બીજી બાબતો છે જે ડિપાર્ટેડ સોલ જે છે, ડિપાર્ટેડ સોલ સાથેના કોમ્યુનિકેશનની પણ વાત કરી હતી. આત્માના અસ્તિત્વને પણ સ્વીકારે છે અને મૃત્યુ પછી તેનું અસ્તિત્વ જળવાઈ રહે છે તે પણ એનું સાબિત થાય છે.
ઓકે. હમ હમ
એટલે આવા જે પેરાસાયકોલોજીકલ કેટલાક ફિનોમેના છે અથવા પેરાસાયકોલોજીમાં જે સંશોધનો થયા છે એ સંશોધનોએ પણ એ પ્રતિપાદિત કર્યું છે કે શરીરની અંદર એક ચેતન સત્તા આત્મા છે, એ આત્મા શાશ્વત છે અને એ આત્મા પુનર્જન્મમાં આવે છે.
હા.
એના પુનર્જન્મો કેવા હશે, કેટલા હશે, એ બધાનો આધાર એ એના કર્મો ઉપર આધાર રાખે છે.
હમ હમ અચ્છા. હમ હમ
અને એ આત્મા શરીર છોડશે તો તરત શરીર મળશે કે કેમ, તરત શરીર ન પણ મળે અને તરત શરીર મળે, તો એ બધાનો આધાર એના કર્મ ઉપર આધાર રાખે છે.
હમ હમ હમ
એટલે આપણે જે છેલ્લા સિદ્ધાંતની ચર્ચા કરવાના છીએ એ કર્મનો સિદ્ધાંત છે. પણ આ પુનર્જન્મનો જે સિદ્ધાંત છે, પુનર્જન્મના સિદ્ધાંતની અંદર પહેલી તો જાતસ્ય ધ્રુવ મૃત્યુ ધ્રુવમ જન્મ મૃતસ્ય છે, કે જે જન્મ્યો છે તેનું મૃત્યુ નિશ્ચિત છે અને જેનું મૃત્યુ થયેલું છે તેનો જન્મ નિશ્ચિત છે.
હમ હમ જન્મ નિશ્ચિત.
એટલે એ આત્મા પુનર્જન્મની અંદર આવે છે.
હમ હમ
હવે પ્રશ્ન એક થાય છે કે જે આ પુનર્જન્મનો જે સિદ્ધાંત છે, પુનર્જન્મના સિદ્ધાંતની અંદર આપણા શાસ્ત્રોની અંદર કંઈક એવી માન્યતા છે કે મનુષ્ય આત્મા કંઈક પાપ કર્મ કરે તો તેને પશુ પક્ષી અને જીવજંતુની યોનિમાં પણ જન્મ લેવો પડે છે.
હા હા જન્મ લેવો પડે છે.
કોઈ પણ પશુ પક્ષી અથવા તો જીવજંતુમાં એને જન્મ લેવો પડે છે, બીજા યોનિની અંદર જન્મ લેવો પડે છે, એવા આપણા કંઈક શાસ્ત્રોની અંદર ઉલ્લેખ છે.
હમ હમ કોઈ બીજી યોનિમાં જવાનું. હમ હમ
પરંતુ હવે આ પેરાસાયકોલોજિસ્ટોએ બિલકુલ સાબિત કરી દીધું છે કે મનુષ્ય આત્મા બીજા જન્મની અંદર મનુષ્ય યોનિમાં જ જન્મ લે છે.
હમ
એટલે પુનર્જન્મના સિદ્ધાંતમાં ફક્ત એ સિદ્ધાંત એકલો નથી કે મનુષ્ય આત્મા શરીર છોડે છે ત્યાર પછી એને ફરી જન્મ લેવો પડે છે, પુનર્જન્મ લેવો પડે છે, પણ મનુષ્ય આત્મા મનુષ્ય યોનિમાં જ જન્મ લે છે, એ પણ સૈદ્ધાંતિક બાબત છે અને હવે એ સાબિત થઈ ગયેલું છે.
હમ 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 ચોક્કસ. હમ
એટલે આપણા જેટલા પણ જન્મો છે એ બધા મનુષ્યના રૂપમાં જ છે અને આપણે કંઈક વિકર્મ કરીશું તો જો કંઈક ભોગવવાનું હશે તો પણ એ મનુષ્ય યોનિની અંદર ભોગવવાનું છે, એના માટે બીજી યોનિમાં ભોગ માટે બીજી યોનિમાં જવાનું છે એવી કોઈ વાત નથી.
હમ હમ
આત્મા શાશ્વત છે અને એ પુનર્જન્મમાં આવે છે અને આ પુનર્જન્મ એનો જે છે તે મનુષ્ય યોનિમાં જ છે.
હા હા એ મનુષ્ય યોનિમાં જ થશે. ચોક્કસ.
આ સિદ્ધાંત છે.
હા, બહુ જ સારી વાત આપે તો કહી. અત્યાર સુધી તો એવું જ હતું કે બીજી બીજી યોનિમાં જઈને જન્મ લેવાનો છે. આપે તો એક ખુશખબરી કહી દીધી અમારા દર્શક મિત્રોને કે ભાઈ પાછા આપણે મનુષ્ય યોનિમાં જ જન્મ લેશું.
બિલકુલ ખુશખબરી છે, બિલકુલ. યસ, આ એ બહુ મોટી ખુશખબરી છે.
કર્મના સિદ્ધાંત વિશે અમારા દર્શક મિત્રોને સારી રીતે પ્રકાશ આપો.
વિશ્વ નાટકનો ખૂબ જ મહત્વનો સિદ્ધાંત છે.
હમ હમ આપ અહીં આવ્યા, આપનો અમૂલ્ય સમય અમને આપ્યો તે બદલ આપનો આભાર.
નમસ્કાર.